નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના કરાલી ગામના બ્રિજ પાસે નંદપુર ગ્રામ પંચાયતમાં વીસી તરીકે અને પત્રકાર તરીકે કામ કરે છે. તેઓ મોટરસાયકલ લઈને જતા હતા ત્યારે ઇક્કો ગાડી ચાલકે ટક્કર મારીને અકસ્માત કરી મોતને ઘાટ ઉતાર્યો. જ્યારે રતનપુર ક સરપંચ તેમજ તેના પરિવારજનોએ આક્ષેપ લગાવ્યો કે અકસ્માત નહીં પરંતુ હત્યા કરવામાં આવી છે, જેને લઈને પોલીસ તમામના જવાબ લેવાની કાર્યવાહી હાથ ધરી. સંખેડા તાલુકાના નંદપુર ગામે વીસી તરીકે ફરજ બજાવે છે દીપકભાઈ હસમુખભાઈ બારિયા, ઉંમર એકતાલીસ વર્ષ, રહે છીપાકોઈ, તા સંખેડા, તેમજ સી ન્યૂઝના પત્રકાર તરીકે કામ કરતો હતો. જ્યારે ખેડૂત પણ હતા. તેઓ તારીખ અઢાર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ Hero Honda motorcycle number G J શૂન્ય છ સી સાત શૂન્ય છ ત્રણ રાયપુર વડિયા ગામે આવેલી જમીનમાં તુવર કાપવા માટેની કામગીરી હોય તે માટે ઘરેથી નીકળ્યા હતા ત્યારે કરાલી બ્રિજ પાસે ઇક્કો ગાડી નંબર જીજે ચોત્રીસ બી ત્રણ હજાર પાંચસો સિત્યોતેરના ચાલક મોટરસાયકલને ટક્કર મારતા ઘટના સ્થળે દીપકભાઈ હસમુખભાઈ બારિયા બેભાન થઈ ગયા હતા. જ્યારે અકસ્માતમાં ગંભીર ઈજાઓ થતા વડોદરા ખાતે સારવાર માટે લઈ ગયેલ ત્યારે વડોદરા એસએસજી હોસ્પિટલના ડોક્ટરે મૃત જાહેર કરેલ. જ્યારે ઇક્કો ગાડી સંચાલક મનોજભાઈ પ્રાગજીભાઈ બારિયા, રહેવાસી નંદપુર, તાલુકો સંખેડા સામે સંખેડા પોલીસ સ્ટેશનમાં અકસ્માતમાં મૃત્યુ પામનારના પિતા હસમુખભાઈ મુળજીભાઈએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ એક્સિડેન્ટ કરનાર ઇક્કો સંચાલક સાથે જૂની અદાવત પણ હતી અને આડા સંબંધોના વેમને લઈને ઝઘડો પણ થયો હતો. જ્યારે સમગ્ર મામલામાં અકસ્માત નહીં પરંતુ હત્યા કરવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. જેમાં સંખેડા તાલુકાના રતનપુર ક ના સરપંચ મોતીભાઈ ભગાભાઈનો સીધો આક્ષેપ છે કે મારી ગ્રામ પંચાયતમાં વીસી તરીકે કામગીરી કરે છે અને વીસી તરીકે કામગીરી કરતા કર્મચારીએ અગાઉ સરપંચને જાણ કરી હતી કે મારા ગામનો મનોજભાઈ મને હેરાન કરે છે, તેવી રજૂઆત મને કરતા સરપંચ તરીકે આઉટપોસ્ટના જમાદારને મેં પણ રજૂઆત કરી હતી. જ્યારે અકસ્માત કરીને મોતને ઘાટ ઉતારી દીધો છે એ ગંભીર ઘટના છે અને જિલ્લા પોલીસ વડા અને અન્ય અધિકારીઓને રજૂઆત કરી છે અને દરેક સમાજના લોકોને આગળ આવવા માટે આહવાન કર્યું છે. જ્યારે અકસ્માત થયો નથી, અકસ્માત કરવામાં આવ્યો છે. જ્યારે જે ઘટના બની છે તેને અકસ્માતમાં ખપાવવામાં આવે છે તે ઘટના ખોટી છે, હત્યા કરવામાં આવી છે તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે.
જ્યારે અકસ્માતમાં મૃત્યુ પામનારના માતાપિતા પણ આક્ષેપ કરી રહ્યા છે કે અમારા પુત્રની હત્યા થઈ છે, પોલીસ નિષ્પક્ષ તપાસ કરે. વર્જન જે ડી પંડ્યા, પીઆઈ સંખેડાના જણાવ્યા મુજબ અકસ્માતનો ગુન્હો નોંધ્યો હતો અને પરિવારજનો અને સરપંચનો આક્ષેપ છે કે હત્યા કરવામાં આવી છે, તેની તપાસ કરવામાં આવી રહી છે. જ્યારે દરેકના જવાબો લેવામાં આવી રહ્યા છે અને નિષ્પક્ષ તપાસ કરવામાં આવી રહી છે. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝ, અહેવાલ મુન્નાભાઈ સંખેડા.